Patidar સમાજ ગરબા ક્લાસીસ સામે મેદાને. આ વિષય હાલ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કારણ કે મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભા દરમિયાન પાટીદાર આગેવાનોએ ગરબા ક્લાસીસ સામે ગંભીર આક્ષેપો કર્યા છે અને અસામાજિક તત્વો ગરબા ક્લાસીસ દ્વારા દૂષણ ફેલાવે છે અને જેના કારણે સમાજની બહેનો અને અન્ય બહેનો માટે એ હાલ એક ખતરો ઊભો થયો છે એવા પ્રકારના નિવેદનો આવ્યા છે. ત્યારે સમગ્ર વિષય પર ચર્ચા કરવાની છે. આપણી સાથે સમગ્ર વિષય પર ચર્ચા કરવા માટે પાટીદાર આગેવાન મનોજ પનારા જોડાયા છે. જી, ત્યારે આપણી સાથે પાટીદાર મહિલા આગેવાન જીગીશા પટેલ પણ જોડાયા છે અને મહિલા આગેવાન તરીકે રીના બ્રહ્મભટ્ટ જોડાયા છે. જી જી મનોજભાઈ, આ જનક્રાંતિ સભામાં મોરબીમાં આ મુદ્દો ઉઠાવ્યો પાટીદાર સમાજે, ત્યારે આ મુદ્દો ઉઠાવવા પાછળનું સૌપ્રથમ તો કારણ શું છે? કેમ આ મુદ્દો ઉઠાવવાની જરૂર પડી છે?
હું તો એને ગરબા ક્લાસીસ પહેલા તો કહીશ જ નહીં, એ ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે. અને એની અંદર અમારો વિરોધી વિષય ઉપર છે કે ઘણા બધા આવારા તત્વો દાંડિયા શીખવાના બાને, ગરબા શીખવાના બાને, આવા ડિસ્કો શીખવાના બાને અંદર એન્ટ્રી લેતા હોય છે અને ત્યાર પછી ભોળી દીકરીઓને, ભોળી મહિલાઓને ફોસલાવી પ્રેમ જાળમાં અને એને બ્લેકમેલ કરવાના પણ કિસ્સા અમારી સામે ઘણા બધા આવ્યા છે. અને આ સાથે આવી દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને એની જિંદગી બરબાદ કરનારા પણ અનેક કિસ્સાઓ અમારી સામે આવ્યા છે. એટલા માટે અમે આ વાતનો વિરોધ કરીએ છીએ કે આવા ભારતીય સંસ્કૃતિને પણ ન શોભે એ પ્રકારના ગીતો, આવા કહેવાતા ગરબા ક્લાસીસો, ખરેખર તો આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ જ છે, એની અંદર વાગતા હોય છે પ્રેમના ગીતો વાગતા, હિન્દી પિક્ચરના ગીતો વાગે, એટલે એક મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિ એવી ઊભી થાય છે કે ત્યાં જનારા લોકો જે છે એ આમ બહુ સારી રીતે આ બધું કરતા હોય છે જવાવાળા, પરંતુ એની અંદર આવા લુખાઓ અંદર એન્ટ્રી લઈ અને દીકરીઓને ફસાવીને એની જિંદગી બરબાદ કરતા.
જી
એટલે અમે એક અભિયાન ઉપાડ્યું છે કે આવા ક્લાસીસોની અંદર આપણે જવું જ નહીં. એની જગ્યાએ આપણે આપણી પ્રીમાઇસીસમાં, આપણી સોસાયટીમાં, આપણા શું કહેવાય પાર્ટી પ્લોટમાં અથવા તો સમાજની વાડીઓમાં આવા અલગથી ક્લાસીસ શરૂ કરવાના અને જેમાં પ્રાચીન ગરબા શીખવાના, પ્રાચીન ગરબામાં પણ ખૂબ સારું શીખી શકાય, એના સ્ટેપ શીખવાના. પ્રાચીન નવરાત્રીને જ આપણે મહત્વ આપો. આ અર્વાચીન નવરાત્રી જ એ હિન્દુ સંસ્કૃતિ માટે અને સનાતન ધર્મ માટે જ ખતરો ઊભો કરી દીધો છે. માતાજીની આરાધનાનો જે 9 દિવસના નોરતા એ વિષય જ આખો સાઈડમાં રહી ગયો છે. માત્ર ને માત્ર ડિસ્કો દાંડિયા કલ્ચર આખે આખું ક્યાંક ને ક્યાંક ઘર કરી ગયું છે. એટલે સંપૂર્ણપણે અમે એવું માનીએ છીએ કે એના થડમાં કોઈ હોય, મૂળમાં કોઈ હોય તો એ આ પ્રકારના ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે. આ બંધ કરી અને આપણા પ્રીમાઇસીસમાં, આપણા વિસ્તારમાં જ આપણે જો ખરેખર ગરબા શીખશું તો આવા આવારા તત્વો, આવા રોમિયો પણ આપણી પ્રીમાઇસીસમાં આવતા અટકશે અને દીકરી સેફલી બધું શીખી શકશે, રમી શકશે.
જી, જીગીશાબેન, પાટીદાર સમાજ દ્વારા ફરી એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે ગરબા ક્લાસીસને લઈને. પાટીદાર મહિલા આગેવાન તરીકે સૌપ્રથમ તો આપ આ મુદ્દાને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો સૌથી પહેલા તો હું એક વાત કરું ને તો મારું પણ એવું છે પણ
આપનો અવાજ નથી આવી રહ્યો. જીગીશાબેન આપણી સાથે કનેક્ટ થશે ત્યારે એમના થી વાત કરીશું આગળ. ત્યાં સુધી રીનાબેન, આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે પાટીદાર સમાજ દ્વારા હાલ, તો સૌપ્રથમ તો હું આપને પૂછવા માંગીશ કે શું આવા પ્રકારના ગરબા ક્લાસીસ, જેમને મનોજભાઈએ ડિસ્કો દાંડિયા ક્લાસીસ કહ્યા છે, શું એનાથી મહિલાઓને ખતરો છે?
છે. હું મનોજભાઈની વાત સાથે બિલકુલ સંમત છું. કેમ કે તમે જુઓ કે ખરેખર નવરાત્રી એટલે આમ તો માતાજીની આરાધનાનું એક પર્વ છે, પરંતુ એવું તો કંઈ રહ્યું જ નથી.
જી.
ડિસ્કો દાંડિયા જ હોય છે. બિલકુલ સાચી વાત છે. નવા નવા સ્ટેપ શીખો, જેમાં ગરબા ગમે તે રીતે ખાવાના, સોરી, ખેલવા અને નવા સ્ટેપ લેવામાં કંઈ ખોટું નથી, પરંતુ જે ગીતો વગાડવામાં આવે છે એ પણ તમે જુઓ કે, અને ઘણીવાર તો તમે જુઓ કે જે એન્કર હોય છે એ પણ અશ્લીલ કપડાં પહેરીને આવી હોય છે અને એવા સ્ટેપ લેતી હોય છે. એટલે આખો માહોલ જે હોય છે એ ધીમે ધીમે તમે જુઓ કે નવરાત્રીનો જે ખરેખર મહત્વ જે છે એ દાંડિયા ક્લાસીસથી શરૂ થાય છે અને નવરાત્રી સુધી પૂરું થાય છે. એમાં તમે જુઓ કે બધી જ વસ્તુ આવી ગઈ. બિલકુલ મનોજભાઈની અને પાટીદાર જે આગેવાનો જે મોરબીમાં જે સભા ભરી એ સાથે હું સંમત છું. કેમ કે તમે જુઓ કે બાણે ઘણા બધા તમે જુઓ કે લવ જેહાદના કિસ્સા પણ બહાર આવે છે.
જે તમે જો કે સમાજના જે કેટલાક તત્વો હોય, આપણે લવ જેહાદની જ વાત નથી કરી રહ્યા, જનરલ કરી રહ્યા છીએ, એમાં પણ ફસાવવા માટે યુવાન દીકરીઓને ફસાવવા માટે તમે જુઓ કે અહીંયા આવતા હોય છે અને છોકરીઓ ફસાઈ પણ જતી હોય છે, કારણ કે ત્યાંનો માહોલ જ એવો હોય, ડાન્સ હોય, મ્યુઝિક હોય અને એવો માહોલ હોય કે ત્યાં રોકટોક કંઈ હોય નહીં. એટલે આમ જોવા જઈએ તો એક કહી શકાય કે એક જે ક્લબ હોય એ પ્રકારનું એક વાતાવરણ ઊભું થઈ જતું હોય છે અહીંયા. અને આ વાતાવરણ જે હોય છે કોઈ પણને મધોશ બનાવી દે અને ભૂલ થઈ જાય.
જી
એટલા માટે આમાં તમે જો કે બહેનો દીકરીઓ ભૂલ કરે છે એવા અનેક કિસ્સા આવે છે. એટલે તમે જુઓ કે જે દાંડિયા ક્લાસીસથી જે કથાઓ શરૂ થાય છે અથવા જે કહાનીઓ શરૂ થાય છે એ તમે જો કે નવરાત્રી સુધી લંબાઈ જાય છે અને પ્રેમમાં પરિવર્તન કોઈ ભાગી જાય, કંઈક બીજા પણ બનાવો બને જે અહીંયા મને બોલવું ઠીક નથી લાગતું. એટલે તમે જો કે ઘણા બધા બનાવો બને જ છે. નવરાત્રી આજે યંગસ્ટર માટે તમે જો કે કેવો વિષય બની ગયો છે કે ક્યાંક પેરેન્ટ્સ માટે ચિંતાનો વિષય છે. એટલે દાંડિયા ક્લાસીસ અને મનોજભાઈ આમાં ડિસ્કો દાંડિયા એ વાત સાથે પણ હું સંમત જ છું કે ફ્રીડમ અથવા સ્વતંત્રતા અથવા આધુનિકતા એનું નામ એવું ના હોવું જોઈએ એવા રૂપાળા લેબલોનું કે ભાઈ તમે ગમે તે છૂટછાટો લો, કેમ કે સનાતન ધર્મમાં જ આ પ્રકારની ઉજ્જવલ છૂટછાટ છે.
જી
બાકી બીજા ધર્મમાં તમે જો કે આ પ્રકારનું કંઈ પણ નહીં ચાલે. બીજા ધર્મમાં તો તમે જો કે શું શું થઈ શકતું હોય છે તમે ગમે તે બોલો તો. પણ અમે સનાતનમાં એવું છે કે જે ઉદારીકરણના નામે તમે જુઓ કે બધે જ છૂટછાટો લેવામાં આવે છે, કોઈ રોક નથી, કોઈ ટોક નથી, કોઈ નીતિ નથી, કોઈ નિયમ નથી અહીંયા. એટલે હવે નવરાત્રીનું તો સ્વરૂપ ખરેખર જુઓ તો બદલાઈ ગયું છે ટોટલી. એમાં પૈસાનો પણ વ્યય એટલો છે, સમયનો પણ વ્યય એટલો છે, સુરક્ષા, સલામતી, આ તમામ દરેક જે બાબતો છે એ તમે જો કે ઓલ ઓવર આજે કહી શકાય કે ચેલેન્જ રૂપ બની ગઈ છે. કેમ કે પેરેન્ટ્સની વાત કરો તો એક તો ડિસ્કો દાંડિયામાં મોકલવાના અથવા તમે કોઈ પણ ક્લાસીસમાં મોકલો, એના પૈસા પહેલા તો ખર્ચો, એના માટે મહિના બે મહિના પહેલા તૈયારીઓ શરૂ થઈ જાય. એટલે તમે જો કે ત્યાં પૈસા ખર્ચવાના, પછી એકદમ કપડાં તો ચણિયા ચોલીઓના પણ ખર્ચ એટલા જ હોય છે, ખૂબ કોસ્ટલી હોય છે. અને છેવટે તમે જુઓ કે કોઈ બી પાર્ટી પ્લોટોમાં જાઓ અથવા એવી કોઈ જગ્યાએ જાઓ કે જ્યાં કહી શકાય કે મેનેજમેન્ટથી થતા હોય આવા ગરબા, તો ત્યાં પણ ટિકિટો મોંઘી, નાસ્તા, ફ્રેન્ડ સર્કલ્સ, એટલે આ બધું કહી શકાય કે આખું કહી શકાય કે જે સિનારીઓ જે છે અથવા તો જે કલ્ચર જે ખરેખર કહી શકાય કે નવરાત્રીનું છે એ ભૂસાતું જઈ રહ્યું છે. એટલે આવા મુદ્દા જો ખરેખર સમાજ પોતે નહીં ઉઠાવે આગળ આવીને તો આવનારા ભવિષ્યમાં તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક એવું બનશે કે નવરાત્રી જે છે, નવરાત્રી હોય કે કોઈ પણ તહેવાર હોય, એનું જે ખરેખર જે હાર્દ હોય એ તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક ભૂસાતું જશે. એટલે લોકોએ જ આગળ આવી અને પોતાના કહી શકાય કે ધર્મની રક્ષા કરવી જોઈએ. એક વાત તો ધર્મની તેમજ સંસ્કૃતિની અને તમારું જે કલ્ચર છે અને સામાજિક સલામતી, આ બધી જ જે તમામ કહી શકાય એ બધી ચિંતાઓ સમાજના આગેવાનો કરે તો કઈ સારી વાત છે. આમ તો આવકાર્ય બાબત છે. દરેક સમાજે આ પ્રકારે પહેલ કરવી જોઈએ, મને એવું લાગે છે.
જી જી મનોજભાઈ, આપને એવા કેવા મુદ્દા લાગ્યા કે આપની સામે એવી કોઈ કેવી ઘટના આવી? કારણ કે આપણે થોડા સમય પહેલા પણ જોયું હતું કે એક પાટીદાર મહિલા સાથે આવા જ પ્રકારની ઘટના બની હતી, ત્યારબાદ તેમના પિતા એફઆઈઆર કરવા ગયા હતા, પરંતુ એફઆઈઆર નથી લેવામાં આવી. ત્યારબાદ અનેક આગેવાનો મેદાને આવ્યા હતા અને એવી ઘટના બની હતી. ત્યારે આપને એવી કેવી કેવી ઘટનાઓ લાગે છે કે જેના કારણે આ મુદ્દો આટલા મોટા મંચ પર ઉઠાવવાની જરૂર પડી છે?
તો પાટીદાર સમાજ અને અમે અહીંયા જાગૃત આગેવાનો છીએ, એટલા માટે પાણી પેલા પાળ બાંધવાની અમે કોશિશ કરી છે. આપણે ત્યાં એક સિસ્ટમ થઈ ગઈ છે કે કઈ ઘટના બને પછી જસ્ટિસ માટે, એટલે કે ન્યાય માટે આપણે લડીએ અથવા તો વાતો કરીએ, મીણબત્તી લઈને સ્કેન્ડલ માર્ચ કાઢીએ અને પછી જે દીકરી કે બેન સાથે ઘટના બની હોય એટલે એનો ફોટો રાખી અને પછી આપણે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખીએ. જેમ સુરતમાં એક દીકરી આત્મહત્યા કરવી પડી આ લુખાના કારણે, તો આવી બધી ઘટનાઓ બને પછી શું કામ, પેલા શું કામ નહીં? આ વાતને અમે અનુસરીને આવડી મોટી સભાનું આયોજન કર્યું છે. ઘટનાઓ તો છાને ખૂણે બનતી જ હોય છે. નવરાત્રી પછી અનેક ઘટનાઓ મીડિયાના માધ્યમથી આપણે જાણીએ જ છીએ કેવી કેવી ઘટનાઓ બને છે. એટલે મોરબી પાટીદાર સમાજે અને અમે બધા યુવાનોએ નક્કી કર્યું કે આ ઘટના બને છે, જેની આડમાં બને છે એને જ રોકવાનો કેમ પ્રયત્ન પહેલા ન કરીએ, પાણી પહેલા પાળ કેમ ન બાંધીએ? એટલે આ પાણી પહેલાની પાળ છે. ઘટના બન્યા પછી તો દરેક લોકો જાગે, પણ કંઈ બને નહીં એના માટે જાગૃત રહેવું આપણી બધાની સામાજિક ફરજ છે. અને સાચો આગેવાન એને જ કહેવાય કે ઘટના બને પછી કરતા પહેલા આવી ઘટનાઓ ન બને એના માટે સમાજને, લોકોને, માતા પિતાને, દીકરીઓને અને યુવાનોને જગાડે. એક વાત. બીજી વાત એ છે કે આવા ગરબા ક્લાસીસ જે ચાલતા હોય છે, જેને આપણે આમ ગરબા ક્લાસીસ સારું નામ છે પણ એ ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે, એનું કોઈ નિયંત્રણ જ નથી. અમારી માંગ એ પણ છે કે ભાઈ તમે છે ને આવા ક્લાસીસની સરકાર એક ગાઈડલાઈન બહાર પાડે. જો પેલા કેવું હતું કે 20 વર્ષ પહેલા આપણી શેરી નવરાત્રીઓ હતી, ગામની નવરાત્રીઓ હતી, તો ક્યાં કોઈ સ્ટેપ શીખ્યા વગર પણ રમતા હતા. એ મા બેન દીકરીઓમાંથી નાની બાળાઓ શીખતી અને એ આપણે બધા ચલાવતા. અમે પણ આ જે ગરબા રમતા શીખ્યા છે એ અમારા મિત્રો વડીલો પાસેથી જ શીખ્યા છે, આના કોઈ ક્લાસીસ નહોતા. પરંતુ ધીરે ધીરે સમય જતા નવરાત્રી પહેલા 10 દિવસે ક્લાસીસ આવ્યા, 15 દિવસના આવ્યા, પછી મહિનો, 2 મહિના, 3 મહિના. હવે જો આ દૂષણને રોકીએ નહીં ને તો આ 12-12 મહિના ચાલુ રહીએ કે ભાઈ 12 મહિના ક્લાસીસ આ દશેરાથી આવતી દશેરા સુધીના. એટલે આવા ક્લાસીસોની મને નથી લાગતું કે બહુ મોટી જરૂર હોય. અને કોઈ દીકરીને ગરબા કદાચ સ્ટેપ બાય રમતા ન આવડતા હોય તો એનાથી શું ફેર પડવાનો છે? એટલે ગરબા ક્લાસીસોના રૂડા નામે એવા ષડયંત્રો ચાલતા હતા કે તમે એની કલ્પના ન કરી શકો. અને આ ક્લાસીસો જે છે એની ક્યાં નોંધણી છે? સરકાર પાસે નોંધણી જ નથી. એ પોલીસ સ્ટેશનમાં નોંધણી થવી જોઈએ, કોઈની જગ્યા હોય તો એ ભાડા કરાર થવો જોઈએ, ફાયર સેફટી હોવી જોઈએ, એ રોડ ઉપર કે વ્યવસ્થિત જગ્યાએ ખૂણા ખાંચકે ક્રિમિનલ માણસો આવા ગરબા ક્લાસીસ ખોલીને બેસી ગયા હતા. બોલો કે જેનો ધંધો જ ક્રિમિનલનો છે, 2 નંબરનો છે, જેની ઉપર અનેક કેસ છે, જેલમાં જઈ એવા છે, એવા લોકો આવા ક્લાસીસ કરીને બેસી ગયા હતા. એટલે કહેવાનો મારો મતલબ, કે સરકારે પણ આની ગાઈડલાઈન બહાર પાડવી જોઈએ, એની નોંધણીઓ થવી જોઈએ અને જે લોકો રમવા જાય છે એમને પણ ક્યાં જવું, ક્યાં ન જવું, કોણ શીખડાવે છે, આના ટીચર કોણ છે, એટલે કે ગરબા શીખડાવવા વાળા એના માલિક કોણ છે, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કદાચ શીખવા હું કોણ રોકવા વાળો છું? મારું તો કામ લોકોને જાગૃત કરવાનું છે, હું રોકી નથી શકતો કોઈને, પણ એટલું ચોક્કસ છે કે હું જાગૃત ચોક્કસ કરી શકું કે તમને ગમતું હોય તો તમે જાઓ, પણ તમારી સેફટીનો વિચાર કરીને જજો. અને અમે એનો વિકલ્પ પણ આપ્યો છે ભાઈ, અમે એમ કહીએ છીએ કે તમે ગરબા શીખવા જ છે બહેનોને, તો તમે આપણા સાર્વજનિકમાં, સોસાયટીમાં, સમાજની વાડીઓમાં, નાની મોટી સ્કૂલોમાં કોઈ ટીચરને બોલાવી અને શીખો. હું તમને એનું સીધું એક ઉદાહરણ દઉં કે ઘણીવાર ટ્યુશન ક્લાસીસમાં દીકરાઓ જતા હોય છે કે દીકરીઓ જતી હોય છે, પણ ઘણા બાબા 5 પેરેન્ટ્સ ભેગા થઈ અને કોઈના ઘરે ટીચરને બોલાવતા હોય કે ભાઈ અહીંયા બેસીને શીખડાવો અમારા છોકરાઓને. તો આવું કેમ ના થઈ શકે કે એક સોસાયટી કોઈ ટીચરને બોલાવે, ગરબા ટીચરને, અને એની પાસેથી શીખે, તો આપણી પ્રિમાઇસીસમાં આપણું ધ્યાન પણ રહે અને સેફટી પણ રહે અને જેને કહેવાય કે આ જે દૂષણ ક્યાંક ને ક્યાંક આવે છે એ આવતું પણ અટકી શકે. એટલે શીખવાના વિરોધી નથી, ગરબાના વિરોધી નથી, કે આ જે કોઈ પેટ એટલે કે એની ઇન્કમ જેને થાય છે એને પેટ ઉપર પાટું મારવાનો પણ વિષય નથી, પરંતુ થોડીક સિસ્ટમ બદલવાની તો જરૂર ચોક્કસ છે અને સરકારે પણ આ વિષયમાં હવે જાગૃત થઈ અને આના નીતિ નિયમો બહાર પાડવા જોઈએ, નહીતર આ દૂષણને રોકવું બહુ અઘરું છે આવતા દિવસોમાં.
જી જી, જિગીસાબેન આપણી સાથે જોડાયા છે. જિગીસાબેન, પાટીદાર સમાજે ફરી એકવાર એક મુદ્દો ઉઠાયો છે, ગરબા ક્લાસીસને લઈને મુદ્દો ઉઠાયો છે. શું આ મુદ્દા પર આપ શું કહેવા માંગશો અને શું સમર્થન કેવું રીતનું છે?
પાટીદાર સમાજે ખાસ કરીને મોરબીની અંદર જે મુદ્દો ઉઠાવ્યો છે એની સાથે હું એટલું પણ માંગુ છું કે રક્ષણ કરવો આપણી ફરજમાં આવે છે અને મુદ્દો ઉઠાવવો આપણી ફરજમાં આવે છે, એવી જ રીતે સોલ્યુશન લાવવું આપણી ફરજમાં આવે છે. આજે મતલબ એવું છે કે જ્યારે જ્યારે પણ આવી ઘટનાઓ બનતી રહે છે અને આપણને ખબર છે કે ભવિષ્યમાં શું
જિગીસાબેન, આપનો અવાજ નથી આવી રહ્યો અમને બરાબર. હલો હલો, હું
છે.
સામાજિક આગેવાન તરીકે આપણે પણ આપણા છોકરા છોકરીઓને.
રીનાબેન પાસે પહોંચવા માંગીશ ત્યાં સુધી, ત્યારબાદ ફરી આપણી સાથે કનેક્ટ થશે તો ટ્રાય કરીશું વાત કરવાનું. રીનાબેન, જે રીતનું આપણે જોયું કે 2 દિવસ પહેલા અમદાવાદમાં પણ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા કે રાત્રે મહિલાઓએ નીકળવું નહીં, ગેંગ રેપ અથવા રેપ થવાની સંભાવના છે, અને એ આવી ઘટનાઓ જ્યારે સામે આવતી હોય છે ત્યારે મહિલા આગેવાન તરીકે મહિલાની સુરક્ષાને લઈ અને આપ શું કહેવા માંગશો?
ઉજ્જવલ, આ મુદ્દો ખરેખર આમ જોઈએ તો વિચાર માંગતો મુદ્દો છે, કેમ કે ફેમિનિઝમના યુગમાં તમે જુઓ કે આ ટીકાઓ થઈ છે અને નેશનલ લેવલ સુધી ટીકાઓ થઈ છે, કેમ કે થોડા શબ્દો પણ એવા હતા. પરંતુ સત્ય હકીકત એ જ છે કે ખરેખર સ્ત્રીઓ અને પુરુષોની જ્યારે વાત કરવામાં આવે ત્યારે સમાનતા આપણે સમાનતાને સ્વીકારીએ છીએ અને સમાનતા હોવી જ પણ જોઈએ ખરેખર, કે માણસ જ છે બધા, સ્ત્રી પણ માણસ છે, પુરુષ પણ માણસ છે, સમાનતામાં કોઈ ગુણ દોષ નથી. પરંતુ મુખ્ય મુદ્દો એ આવે છે કે તમે લેટ નાઇટ રખડો તો એ તમારી આઝાદી છે, મેં માન્યું, સ્વીકાર્યું. પરંતુ સવાલ એ છે કે જ્યારે કેટલાક લુખ્ખા તત્વો અથવા તો એવા હિંસક શિકારી જેવા, પશુ જેવા, જાનવર જેવા લોકો રાતે રખડતા હોય છે અને તમે જો કે સુમસામ રોડ ઉપર તમારી ગાડી અથવા ટુ વ્હીલર પર તો એવું બગડ્યું અને તમે આવામાં શિકાર બની જાઓ, ત્યારે તો સ્ત્રીઓની એટલી તાકાત હોય છે ખરી? કેમ કે આ તમે જો કે કુદરતી જે કુદરતે જે ઘડતર કર્યું છે એ પ્રમાણેનું વાત કરીશ કે સ્ત્રીઓ પુરુષની આગળ તમે જો તો નિર્બળ જ ક્યાંક ને ક્યાંક મોટા ભાગે શારીરિક રીતે ક્ષમતામાં પુરવાર થતી હોય છે. એટલી સ્ત્રીઓની તાકાત નથી હોતી કે તમે આપી અને ત્યાંથી છટકી શકશો. એટલે પોલીસમાં આ પોસ્ટરોમાં ભાષા થોડી નથી યોગ્ય વાપરવામાં આવી, એટલે એની ટીકાઓ વધારે થઈ છે. અને બીજું કે ફેમિનિઝમના મુદ્દે લોકો આગળ આવીને તરત જ કહી શકાય કે તૂટી પડે છે કે ભાઈ આ તો તમે આઝાદીની વાત કરો છો, સ્ત્રીઓની આઝાદી લેવાની છે, એમને પણ અધિકાર છે કે લોકો પણ ફરે. પરંતુ મારો તો મુદ્દો અહીં જ છે એક સ્ત્રી તરીકેનો કે ભાઈ સમાનતાની વાતો બરાબર છે, પરંતુ તમે એવા તત્વોને સમાનતા વિશે નહીં સમજાવી શકો, એ તો એમાં પણ તક શોધશે અને તમારો લાભ લઈ લેશે. એટલે તમે શું એટલા ખરેખર શારીરિક રીતે સક્ષમ છો ખરા કે આવું કોઈ તમને ભટકાઈ જાય તો તમે માત આપી શકો, બચી શકો? સવાલ મોટો એ આવે છે. એટલે બહેન દીકરીઓએ એ વસ્તુ સમજવાની જરૂર છે કે સમાનતા છે, સમાન તકો હોવી જોઈએ, પરંતુ મુદ્દો એ જ છે કે જ્યારે તમને આવા કોઈ તત્વો ભટકાઈ જાય છે, જ્યારે ક્યારે બનાવો બનતા હોય છે, ત્યારે મોટા ભાગે તમે જુઓ કે ત્યાં સ્ત્રીઓ પોતે જ મોટા ભાગે વામણી અથવા નિર્બળ પુરવાર થતી હોય છે. કોઈ સ્ત્રી મોટા ભાગે 80-90% આવા રેપના કેસીસમાં તમે જો કે છટકી નથી શકતી, કેમ કે એટલી નિર્બળ, એટલી એની તાકાત જ નથી હોતી. મહિલા કોઈ માની લો કે બ્લેક બેલ્ટ હોય એ વસ્તુ જુદી છે, પરંતુ એવું તો બનતું નથી. એટલે તમે એટલી ખરેખર તમારી શારીરિક ક્ષમતા છે કે કેમ? કેમ કે હવે આવા તત્વો આવી જાય તો તમે શું કરી શકશો? એટલે આ મુદ્દો અહીંયા એ જ આવે છે. ખરેખર પોલીસે જે કહ્યું છે એમાં મને ખોટું લાગતું નથી, પરંતુ જે શબ્દો વાપરવામાં આવ્યા છે, ઠેર ઠેર જે પોસ્ટરો લાગ્યા એમાં કેટલાક એવા પણ હાસ્યાસ્પદ હતા જે ક્યાંક કહી શકાય કે અપમાનજનક હતા. એટલે એની બદલે કોઈ સારી ભાષામાં જો આ વસ્તુ લખવામાં આવી હોય, સ્ત્રીઓને સમજાવવામાં આવ્યું હોય તો મને લાગે છે કે આમાં કંઈ ખોટું નથી. કેમ કે તમે લેટ નાઇટ રખડો તમારો અધિકાર છે, અમે માન્યું, પોલીસની જવાબદારી છે એ પણ માન્યું, પરંતુ બધી જગ્યાએ આપણે વાત કરવાથી એવું નથી બની જતું કે પોલીસ હાજર હોય જ. કેમ કે દરેક રસ્તે રસ્તે, સ્ટેપે સ્ટેપે ને ગલીએ ગલીએ પોલીસ નહીં હાજર હોય. કોઈ પણ સરકાર હોય, કોઈ પણ દેશની, કારણ કે રેપ તો બધા દેશોમાં થાય છે, એવું નથી કે ખાલી ભારતમાં થાય છે, ગુજરાતમાં થાય છે, બધી જગ્યાએ થાય જ છે. એટલે તમે વિચારો કે આમાં તમે પોલીસને એમ પૂછો કે પોલીસ તમારી કેમ તમે જવાબદારી નથી છટકવા માંગો છો, તો એનો જવાબ પણ ખરેખર ના છે કે છટકવા માંગે છે એવું તમે ન કહી શકો. હા, એમની જવાબદારી 100% રક્ષા કરવાની છે, પરંતુ રક્ષા મેં કહ્યું એમ ગલીએ ગલીએ પોસિબલ છે ખરી? અને બીજું, તમે પોતે ક્યાં જાઓ છો, તમે કયા વાતાવરણમાં જાઓ છો, તમે શું સ્થિતિમાં છો, તમે કોની સાથે છો? તમને યાદ હશે બીજલ જોશીનો જે બળાત્કાર કેસ થયો હતો, ડિસેમ્બરની એ રાત હતી 31stની, તો બીજલ જોશીને પોતાને ખ્યાલ નતો કે ખરેખર દારૂ જ્યાં પીવાતો હોય, પાંચ એક જે તત્વો હતા, જે કહી શકાય કે નામ બી ભૂલી ગઈ હું કદાચ, એ પાંચ જે તત્વો હતા એમાંથી મોટાભાગના સજલ જૈન, હા, એ પણ આઉટ સ્ટેટનો માણસ હતો, દિલ્હીનો લગભગ.
જી
અને તમે જો કે એ પણ દારૂ પીતો હતો અને દારૂમાં એને કંઈ ભાન રહ્યું નહીં, એને પોતે બીજા મિત્રોના હવાલે પણ કરી અને મોટો બળાત્કાર કાંડ થયો અને ખૂબ એના માટે કહી શકાય કે ઉહાપો પણ થયો, રેલીઓ નીકળી, કેન્ડલ માર્ચો નીકળી, ઘણું બધું થયું અને બીજલે આત્મહત્યા પણ કરી. પરંતુ સવાલ એ જ હતો કે કોઈ પણ સ્ત્રી હોય એને હોટલના રૂમમાં શું કામ એક તો જવું જોઈએ, જે કહી શકાય કે કડવો સવાલ લાગે. મને એ વખતે પણ કહેવામાં આવતું તમે આવું ના બોલી શકો, પરંતુ મારા કહેવાથી કંઈ નથી થઈ જતું. જે વાસ્તવિકતા છે એ શું બીજલ એ લોકોનો સામનો કરી શકી હતી ખરી? એટલે કોઈ પણ સ્ત્રી હોય એ કદાચ સ્ત્રીઓને ખરાબ લાગે તો મને માફ કરે, પરંતુ આ હકીકત છે કે આપણે ખરેખર એટલા બળવાન શક્તિમાન છીએ ખરા કે આવા તત્વોને નશ્યત કરી શકીશું અને બચાવ કરી શકીશું? એટલે મુદ્દો અહીંયા એ જ આવે છે કે તમે બચાવ કરી શકશો તો તમે બિંદાસ કરો, તમારામાં જો તાકાત હોય, તમે કરાટે ક્લાસીસ કરો, તમે શક્તિઓ કેળવો અને પછી સમાનતાની, સમાન તકોની અને ફરવાની વાત કરો. અન્યથા તમે જુઓ કે આ તો શું છે કે લેટ નાઇટ ફરવું એટલે ખરેખર કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોઈ ક્રાઇમને આમંત્રણ આપવું. ક્રાઇમ એક જ ટાઈપનો નથી હોતો, લૂંટફાટનો પણ હોય, છેડતીનો પણ હોય, તમને પરેશાન કરવાનો પણ હોય.
જી
કેમ કે ઘણા માનસિક લોકો રોડ પર ફરતા હોય છે, એમની મેન્ટાલિટી ગમે તેવી હોઈ શકે છે ઉજ્જવલ. એટલે આ બધું વિચારવા લાયક તો છે જ, પરંતુ આમાં ખામી એ જ રહી ગઈ છે કે ભાષા થોડી સારી વાપરવાની ક્યાંક જરૂર હતી અને એક મેસેજ કંઈક કહી શકાય કે એક પ્રકારનો જવો જોઈતો હતો કે જેમાં અપમાન નહીં પરંતુ કોઈ સારી ભાષા હોય. બાકી સ્ત્રીઓ પોતે પણ સમજવાની જરૂર છે કે સમાનતાના નામે તમે ગમે તે કરશો, પરંતુ મેં જે મુદ્દા કયા એ મુદ્દા હું કહું છું કે ખરેખર આ પોસિબલ છે ખરું, એટલું વિચારજો. બહેનો દીકરીઓ વિચારીને જ ઘરની બહાર નીકળવું જોઈએ.
જી જી. મનોજભાઈ, આટલું મોટું તંત્ર છે, પોલીસ છે, વિભાગ છે, ન્યાયતંત્ર છે, ત્યારે આપને આ મુદ્દો જે છે એ પોલીસ સમક્ષ લાવવાનો કાં તો આને લઈ અને કોઈ આવેદનપત્ર આપવાનું કે એ વસ્તુ ના કરતા પોતાના જ હાથમાં મુદ્દો લઈ અને આટલો મોટો મુદ્દો લેવાનો, શું આપને શું લાગે છે? તંત્ર પર આપને ભરોસો નથી કે પછી આ મુદ્દો આપે સમાજે જે રીતે ઉજાગર કર્યો છે તે રીતે જ યોગ્ય છે?
નહીં, આમાં પોલીસ તંત્ર અને સરકાર છે ને એ બહુ કઈ કરી શકે એવું મને ત્યારે પણ દેખાતું નહોતું ને આજે પણ દેખાઈ નથી રહ્યું, કારણ કે આ જનજાગૃતિનો વિષય છે. સરવાળે જ્યાં સુધી સમાજમાં જાગૃતિ નહીં આવે, વાલીઓમાં જાગૃતિ નહીં આવે, આપણી દીકરીઓમાં જાગૃતતા નહીં આવે, ત્યાં સુધી સરકાર પણ આમાં કશું નહીં કરી શકે. પોલીસ પણ જેમ બેને કીધું એમ કઈ લાગત ઘરે ઘરે કે રોડે રોડે કે ખૂણે ખૂણે ઊભી ન, આપણે જાગવું પડે, આપણે વિચારવું પડે કે આપણે ક્યાં જાય છીએ, કોની જોડે જાય છીએ, કેટલા વાગે અથવા તો કેવા સમયે નીકળ્યા છીએ. આ બધી પરિસ્થિતિ સેફટીનો વિષય છે, એ આપણે બધાએ સમજવો પડે. એક વાત. બીજું, બધા જ મુદ્દામાં આપણે સરકારને જ ઢસડી જશું, બધી જ જવાબદારી સરકારની છે, તો આગેવાનોની અને સમાજની શું જવાબદારી? હે, આપણે એવડા મોટા સમાજોના બેનરો લઈ અને હોદ્દાઓ લઈને બેઠા હોય તો આપણે માત્ર શું પુષ્પગુચ્છ લેવા માટે જ આગેવાન બન્યા છે? આપણી પણ કોઈ રિસ્પોન્સિબિલિટી નથી આપણા સમાજની, આપણી સોસાયટીની કે આપણા લોકોની કે આપણા વિસ્તારની? એટલે બધું જ સરકાર ઉપર ન છોડવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. હા, કાયદો ને વ્યવસ્થા જાળવવાની સંપૂર્ણ જવાબદારી પોલીસની છે અને એમાં આ પોલીસ ઊણી પણ ઉતરી છે. એ પણ હું માનું છું કે સરકારી તંત્ર જે પ્રકારે કામ કરવું જોઈએ અને ખાસ કરીને પોલીસ તંત્ર, એ કામ ગુજરાતમાં પણ અત્યારે બેન દીકરીઓના વિષયમાં બરાબર થતું નથી, એ વાત સાથે હું સહમત છું. પરંતુ માત્ર પોલીસને દોષ દઈ અને તંત્રને દોષ દઈને આપણે છટકી ન જઈ શકીએ. આપણી પણ રિસ્પોન્સિબિલિટી છે સમાજ જીવનમાં. એટલે સભા કરવાનું મેઇન કારણ એ જ છે કે અવેરનેસ આવે, જનજાગૃતિ આવે. જો અમે એક આવેદન, હું તમારા જ માધ્યમથી કહું છું, તો 50-100 લોકો આવેદન લે કલેક્ટર અને કચરાની ટોપલી નાખી દે. અમારે મોરબી કલેક્ટર તો સારા છે, આ છેલ્લે જે આવ્યા છે ઝવેરી સાહેબ, એ તો એનો રિપ્લાય પણ આપે છે, પણ એના પહેલાના જેટલા કલેક્ટર પત્ર આપ્યા એ અમે જાય પછી કચરા ટોપલી વયું જાય, એનું કોઈ જ જાતનું ધ્યાન આપવામાં આવતું હતું નથી. પરંતુ અત્યારે થોડા અધિકારી સારા છે તો એ શક્ય બન્યું છે, પણ બધે જ આવું થતું નથી. એવી રીતે આવેદન પત્રથી નહીં ચાલે. ઘણીવાર તમારે ભગતસિંહે કીધું હતું ને કે બેરી મૂંગી સરકારને જગાડવા માટે બહુ મોટો ધડાકો તમારે કરવો પડે. તો આ છે ને એક સામાજિક જનજાગૃતિનું મોટું આંદોલન તો નહીં પણ અભિયાન હતું એમ હું ચોક્કસ માનીશ, અને અમે લોકોએ એમાં સફળ થયા છે. આજે હું તમે ડિબેટ 3 દિવસ પછી પણ કરી રહ્યા છે આ વિષય ઉપર. આ 3 દિવસ પહેલા, એટલે કે અમે જ્યારે જનક્રાંતિ સભા નહોતી કરી, પાટીદાર જનક્રાંતિ સભા નહોતી થઈ, એના પહેલા આ વિષય ઉપર કેટલા લોકો બોલતા હતા, કેટલા લોકો વિચારતા હતા? હે, બહુ ઓછા લોકો, બહુ ઓછા લોકો ચિંતિત હતા. પરંતુ આજે તમામ મીડિયા, ગુજરાતના અને હિન્દીના માધ્યમના તમામ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયા, આ બધા જ વિષયો ઉપર ચર્ચા થાય છે. મને એ વાતનો આનંદ છે કે આની શરૂઆત ક્યાંક ને ક્યાંક મોરબીથી થઈ છે, અમારા સમાજથી થઈ છે, અમારાથી થઈ છે, એનો આનંદ છે. આમાં કોઈ એક દીકરીની પણ જનજાગૃતિ અભિયાનમાં જિંદગી બચી જશે તો અમને એના આશીર્વાદ મળશે. પુણેનો ટાર્ગેટ હોય, કોઈ દીકરી એનો શિકાર બનવાની હતી એ તો ખબર નથી, પણ કોઈ બચી જશે તો ખૂબ આનંદ થશે, કોઈ વાલીઓ જાગૃત થશે, કોઈ પરિવારો જાગૃત થશે અને અમારા અભિયાનના કારણે કોઈને ફાયદો થશે. તો અલ્ટિમેટલી તો સામાજિક આગેવાનની આ જ જવાબદારી હોય છે, આ જ કરવાનું હોય છે કે લોકોને જગાડો, હિંમત આપો અને સાચી વાત કરો. સાચી વાત કરતા કોઈના પાપથી ન ડરો અને જ્યાં ખોટું થતું હોય ત્યાં બુલંદ અવાજે તમારે બોલવું જોઈએ. આવું મારું સ્પષ્ટ માનવું છે આગેવાન તરીકે.
જી જી. મનોજભાઈ, કઈ રીતનું આપને અપેક્ષા છે? છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ, કઈ રીતની અપેક્ષા છે અને શું માંગ છે અને કેવા બદલાવની આશા છે?
ગુજરાતની દીકરી એટલે આપણી બધાની દીકરી છે, બધાની બહેન છે એમ માનીને સરકારી તંત્ર, પોલીસ તંત્ર, સાથે સાથે તમામ સામાજિક સંગઠનો અને કોઈ જ્ઞાતિ જાતિ ધર્મનો ભેદ રાખ્યા વગર, હું તો એવું માનું છું કે કોઈ પણ સમાજની દીકરી, કોઈ પણ સમાજની બેન, કોઈ પણ ધર્મની દીકરી કે બેન, એ આપણી બેન માનીને જ્યારે આપણે કામ કરશું ત્યારે ચોક્કસ નારી સન્માન સાચું જળવાશે. અને તમામ લોકોએ જ્યાં જ્યાં પણ દીકરીઓના ઇસ્યુ બને છે એવી જે પણ પ્લેસ છે, હું તો હજી એમ કહું છું તમારા માધ્યમથી કે ઘણા બધા જીમ ટ્રેનરો અને જીમમાં પણ આવા દૂષણો ઘૂસેલા છે, એને પણ રોકવા જોઈએ. આ સિવાય સ્કૂલ કોલેજના કમ્પાઉન્ડની બહારે, એટલે કે રોડ ઉપર જ્યાં દીકરીઓની સ્કૂલ કોલેજ હોય છે ત્યાં પણ અમુક આવારા તત્વો, રોમિયો લુખાગીરી કરતા હોય છે. ચરસી અને નશીલા પદાર્થ લેવાવાળા, વ્યસનવાળા પણ આવા ટપોરીઓ સ્કૂલ કોલેજની આજુબાજુ પણ, ટ્યુશન ક્લાસીસની આજુબાજુ પણ, હોસ્ટેલોની આજુબાજુ, દીકરીઓની આજુબાજુ આટા ફેરા મારતા હોય છે, સીન સપાટા કરતા હોય છે. આવાને જાહેરમાં પોલીસે ઠોકવા જોઈએ. જે ક્રિમિનલોના નીકળે છે ને એમ આવા રોમિયોના પણ થોડાક વરઘોડા જો નીકળે ને તો બેન દીકરીની સાચા અર્થમાં સેફટી થશે. અને તમામ લોકોએ, ગુજરાતના 6.5 કરોડ લોકોએ આ વિષયને જાગૃતતાથી લેવો પડે, પક્ષાપક્ષીથી નહીં, કોઈ પણ જાતના વાદ વિવાદ વગર દીકરીના અને બેનના સેફટી માટે અથવા તો એમના રક્ષણ માટે બાકી બધી વસ્તુને સાઈડમાં મૂકીને આપણે બધાએ આ વિષય ઉપર ફોકસ કરવું જોઈએ એવું મારું માનવું છે.
જી જી. આપ સર્વ મહાનુભાવો અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર ચર્ચા કરી, એની માટે આપનો ખૂબ ખૂબ આભાર. આ વિષય પર આગળ જતા કઈ રીતનું જે છે એ પાટીદાર સમાજ દ્વારા એ રિએક્શન આવે છે અને સમગ્ર વિષય પર આગળ જતા શું એક્શન આવે છે તે જોવાનું રહેશે. ત્યાર સુધી જોતા રહો આપનું VR live.